વિસનગર. નમસ્તે બાલ દોસ્તો, આવો આજે આપને વિસનગર તાલુકાનો પરિચય કરાવું. શું તમે જાણો છો વિસનગર નામ કેવી રીતે પડ્યું? વિશળદેવ વાઘેલા નામના રાજાના નામ ઉપરથી વિસનગર નામ બન્યું. વિસનગર એટલે કલમ, કડછી અને બરછી ધારણ કરનારા વિસનગરા નાગર બ્રાહ્મણોનું કેન્દ્ર. વિસનગર એટલે તાંબા પિત્તળના વાસણોના ઉદ્યોગનું ગુજરાતભરમાં પ્રખ્યાત શહેર. આના કારણે વિસનગર એટલે જ તામ્રનગરી, કોપર સિટી કહેવાય છે. વિસનગર એટલે ઈસવીસન ઓગણીસો ઓગણપચાસના સમયમાં છેક ઉદયપુરથી અમદાવાદ સુધીના વિસ્તારમાં ઉચ્ચ શિક્ષણ આપતું એકમાત્ર શહેર. અહીંની એમએન કોલેજને તો તમે જાણો જ છો ને?